તો ગાઈઝ, આજનો ખતરનાક પ્રશ્ન એ છે કે તમે તેનો જવાબ કોમેન્ટ કરીને આપજો જલ્દીથી અને વિડીયોને શેર કરી દેજો અને લાઈક પણ કરી દેજો. તો મિત્રો, આજનો સવાલ આ છે, બરાબર? ગાઈઝ, પોણીની રોણી માછલી છે, તો માછલીનો રાજા કોણ છે? એનો જવાબ જલ્દી કોમેન્ટમાં કરો, બરાબર છે? અને જેની કોમેન્ટ પહેલી અને સારો જવાબ હશે એની કોમેન્ટ આપણે ફરી વિડીયોમાં આપી દઈશું, બરાબર છે? ચેનલની લિંક સાથે. તો જવાબ આપવાનું ચૂકતા નહીં અને કોમેન્ટ કરી દેજો અને લાઇક તો કરી દેજો અને આ વિડીયોને શેર પણ કરી દેજો. તો મિત્રો, ગઈકાલે, આવતીકાલે, મતલબ ગમે ત્યારે ફરી વિડીયો આવશે એટલે આપણે એમાં કંઈક અલગ ચર્ચા કરીશું કે કંઈક અલગ પ્રશ્ન પૂછીશું, એનો પણ જવાબ આપજો. તો આવાના આવા વિડીયો આપણામાં આવતા રહેશે, તો શેર કરવાનું ભૂલતા નહીં અને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો, જેથી કરીને આવા સવાલ જવાબ તમને મળી રહેશે. અને આપણી વ્લોગ ચેનલ છે, તો વ્લોગ પણ આવતા જ રહેશે, એ પણ તમે વિડીયો જોઈ રાખજો, તો મજા આવશે મિત્રો. તો મિત્રો, આવતા વિડીયોમાં ફરી મળીએ.